જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આવી ગયો છે વચમાં વાત લઈને વાત કરી પ્રકાર કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો. ગાડી તમે વિડીયો દેખ્યો મહેશ સંગોળનો. જે ભાઈ મહેશ સંગોળ ભાઈ, તને કું હું કોઈ ગાલી ગલોચ કરવા નથી આવ્યો, હા બરાબર. હું તમને વિડીયામાં કુશે કે આવું તમે મતી કરજો. આપણા સમાજમાં એક તો દારૂ દહેજ બધું બંધ કરાવે છે અને તમે લોકોને સમજાડી અને પાછા તમે ખુદ આવા વિડીયા ઉતારીને મેલો તે લોકોને કેવું લાગે ભાઈ? તમે વિચાર કરો ભાઈ. એ આવા વિડીયા મત ઉતારો મારા ભાઈ, આવા ડબલા હેલી હાથમાં લીલીને વિડીયા મત ઉતારો, બરાબર? તમે મારા ભાઈ, હું બીજું તમને કંઈ કહેવા નથી માંગતો અને તમને ખરાબ પણ નથી બોલતો મારા ભાઈ. તમે લોકોને સુધારો અને લોકોને સુધારવાની વાત કરો છે, એટલે તમને માર કેવું પડ્યું છે. આ તમે ડબલા નથી વતાડો આવા હાથમાં લીલીને. ભલે એક વાત સોલે છોડો, ડબલા તમે લીલીને વતાડો તે આપણા સમાજમાં શું ફરક પડે ખબર તમને? શું ફેર પડે ખબર કે જે આપણા સમાજમાં તમો ડબલા લીલીને વતાડો, તમો ડબલા લીલીને વિડીયો ઉતારો તો આપણો સમાજ સુધરતો સુધરતો બગડી જાય છે. કેવી રીતે કે તમે મોટા માણસ થઈને આવા ડબલાના વિડીયો ઉતારે ઉતારે હેલી કરો તે બીજા નાના એવા ક્રિએટર, નાના એવા વ્યક્તિ હોય તો એ તો પીવાના છે, બરાબર? તો તમે બી ધ્યાન રાખો અને તમે સમાજ સુધારો તો સમાજને સાથે રહો અને તમે આવું ખુદ મત કરો, આવા ડબલા વતાડો મતી, વિડીયા બનાવો નથી એવા તમે. હું બીજું કંઈ કહેવા નથી માંગતો. અને તમે પીતા હોય તો અંદર અંદર પીવો, વિડીયો ઉતારવાની કોઈ જરૂર નહીં મળે તમારે. અને વિડીયો ઉતારવાની આવા આવા હાથમાં ડબલા ઉતારવાની વિડીયા જરૂર નહીં મળે તમારે, બીજું કંઈ નહીં. તમે એમ વિડીયા ભલે ઉતારો કંઈ નહીં, પણ આવા હાથમાં ડબલા લીલી અને વિડીયા મત ઉતારો મારા ભાઈ. બીજું કંઈ કહેવા નથી માંગતો. અને વધારે તમને કંઈક કી તે પાછા તમે મારી ગમ ઉઠો, એની કરતાં હું તમને વધારે નહીં કહું, પણ એટલું કુશે મારા ભાઈ, સમાજ સુધારવાની વાત કરો, સમાજ બગાડવાની વાત મત કરજો. જે આપણે બધા છે આદિવાસી સમાજના, તો આદિવાસી જેમ રહેજો મારા ભાઈ. બીજું કંઈક કહેવા નથી માંગતા તમને હું. તો આ વિડીયો મારા ભાઈ જે બી દેખતા હોય તે મહેશ સંગોળને શેર કરજો અને આવનારા સમયમાં મહેશ સંગોળભાઈ બી આવા વિડીયા નહીં બનાવે ડબલા હાથમાં લીલીને, બરાબર? તો જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી પાંચ જણા શેર કરજો, આવનારા સમયમાં પચાસ જણા સમજે. જય જોહાર મારા તરફથી.